આજે હું મહેસાણાના જે અમારા એક સાહેબ છે, મનસુખભાઈ સાહેબ, એમનો જે તબેલો છે જીવનપુરા અને સિલોસાણી વચ્ચે એનું લોકેશન છે, વિસત માતાના મંદિરની બાજુમાં જ. તો એમના તબેલાની મુલાકાતે આવે છું. તો જેમ જેમ વિડીયો આગળ જશે એમ એમની ભેંસો કેવી છે, એમની ગાયો કેવી છે એ તમને ધીમે ધીમે બતાડું છું. આ હમણાં જ ભેંસ લાયા સાહેબ, ગઈકાલે જ લાયા છે, બરાબર? એ પછી શંકર ચાર ગાયો છે. આ ગાયની કિંમત કેટલી સાહેબ?
1 લાખ રૂપિયા.
1 લાખ રૂપિયા. પછી આ ગાયની?
80,000.
80,000. એટલે સાહેબે કહ્યું પેલી 1 લાખ રૂપિયાની ગાય છે, આ 80,000ની છે.
એનો 15 લીટર દૂધ એક ટાઈમનું. એક ટાઈમનું 15 લીટર દૂધ. એક ટાઈમનું 15 લીટર દૂધ, બે ટાઈમનું 30 લીટર દૂધ હતું.
બરાબર.
આ
આ બાજુ આવો સાહેબ, હવે આગળ જોઈએ. બીજું મિત્રો જો જે આપણે ગાય સાહેબ, પેલી ગાયની કિંમત કેટલી?
એની 81,000 છે.
81,000 એમ? પછી આ જે આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ભેંસો છે, તમારે કેટલામાં આવી છે અંદાજે?
લગભગ બધી લાખ ઉપરની જ છે બધી.
બકા ઉપર લેજે અમને. અમારે કેવી રીતે આવ્યો કે અમારે તબેલો કરવો એમ?
વિચાર તો એટલા માટે આવ્યો કે મારું ડિપાર્ટમેન્ટ હતું એગ્રીકલ્ચર ને એગ્રીકલ્ચરની અંદર 37 વર્ષ જોબ કરી હતી. એના બાપ દાદાનો ધંધો હતો, બરાબર, નાનપણથી એની અંદર રહેલા હતા.
સરસ સરસ.
એટલે એવું હતું કે રિટાયર થયા પછી આ શરૂ કરીએ. જમીન હતી ગામડે, એટલે એનો સદુપયોગ થાય, બરાબર, ને જમીન સચવાય એના માટે આ કર્યું છે અત્યારે.
બસ સરસ સાહેબ, તમે ખેતીવાડી વિભાગમાં નોકરી કરતા હતા એ એટલે તમારો વિષય એ, પછી તમારા વારસામાં, બાપદાદાના વારસામાં પણ તમને આજ મળ્યું છે અને તમે આની સાથે સંકળાયેલા જોઈ મને ખરેખર સાહેબ ખૂબ આનંદ થયો. કારણ કે ઘણા લોકો એવું હોય છે કે નોકરી કર્યા પછી રિટાયર થઈ અને કંઈ કામગીરી કરતા નથી બસ, અને એ લોકોનું જે નિવૃત્તિ પછીનું જીવન હોય છે એ ખરેખર દુઃખજનક હોતું હોય છે. પણ આ સાહેબને જોઈને મને આજે બહુ આનંદ થયો કે નિવૃત્તિ પછી પણ સાહેબ હજુ મને એમ જ લાગે છે કે સાહેબની ઉંમર 50, 55 કે 60ની આસપાસ હોય. તો સાહેબ, મુલાકાત બદલ ખૂબ ખૂબ આભાર.